હવે આપણે આ ઓસમ ડુંગરનો બીજો વિડીયો એટલે કે tapkeshwar Mahadev, જ્યાં ગુફામાં મહાદેવની ઉપર અભિષેક થતો હોય એવી એક જગ્યાના જવાના છે. અત્યારે ઓસમ ડુંગરમાં લાસ્ટ વિડીયો શ્રી માતૃ માતાજીના દર્શન કર્યા બાદમાં અહીંયા એક ગુપ્ત ગંગા પણ છે, જ્યાં અવિરતપણે પાણીનો પ્રવાહ ચાલુ જ રહે છે. અને માતૃ માતાજીના દર્શનનો વિડીયો બનાવ્યા બાદ હવે અમે જઈ રહ્યા છીએ tapkeshwar Mahadev, ઓસમ ડુંગર, ઉપલેટા, સોરી ધોરાજી અને રાજકોટ અને જુનાગઢની બોર્ડર ઉપર છે.
अभी इतना दूर 10-15।
રાજકોટ જિલ્લામાં પણ એકદમ જુનાગઢ રાજકોટની નીચે અને જુનાગઢથી ગણો તો 30 કિલોમીટરના અંતર આવેલું આ પર્વત શૃંખલા છે. અને ત્યાં આવી રીતે ઘણા બધા મંદિરો, ઘણા બધા સ્થાનો છે જે આપણે વિડીયોમાં બતાવવાના છીએ.
પાંડવકાલીન છે, પાંડવો પણ અહીંયા
એમાંનું આ બીજું સ્થાન એટલે કે ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ જે ક્ષેત્ર છે તે પાંડવકાલીન ક્ષેત્ર છે, કેમ કે અહીંયા ઘણા બધા કહેવાય છે કે પાંડવોના અવશેષો એટલે કે ભીમની થાળી ગણો કે પછી એક ઉપર તળાવ ગણો, અને આ જે માતૃ માતાજી છે તે પાંડવો દ્વારા ટૂંકમાં પાંડવો આવ્યા હતા અને પાંડવોએ માતાજીને પૂજા વિધિ કરી હતી એવું પણ ઉલ્લેખ ઘણા બધા છે. અને હિડમ્બાનો પણ ઇતિહાસ આ પર્વત શૃંખલામાં છે. એટલે ઘણું બધું આ ગુપ્ત પહાડીમાં છે. એની વચ્ચેથી આપણે આ ચોમાસાની સિઝનમાં આવી રીતે દુર્ગમ વિસ્તારમાંથી થઈને હા એ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ એકદમ મસ્ત સીડી છે. તમે આમ પગથિયા જોવો ને તો તમને ઉતરવાની બહુ મજા આવશે, પણ જ્યારે આ જ પગથિયા ચડવાના થાય, કેમ કે અમારે પાછું માતૃ માતાજીએ જવાનું છે અને એની પછી અમારે જવાનું છે કહેવાય કે ભીમના કોઠે ઉપર તળાવ છે ને સાથે ત્યાંથી પછી ખોડિયાર માતાજી અને એક જૈન દેરાસર પણ છે, જે બધું તમને હું વન બાય વન બતાવતો રહીશ આપણે આખા વ્લોગમાં. આ બીજો ભાગ છે, હજી બનશે તો ત્રીજો, ચોથો, પાંચમો જેટલા બનશે એટલા બનાવશું. એટલે સ્ટે ટ્યુન રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે 100 જણા વિડીયો જોવે ને એમાંથી 95 જણા સબસ્ક્રાઈબ નથી કરતા. એમ કંઈ તકલીફ હોય, કંઈ વાંધો હોય, કંઈ તમને ન ગમતું એવું હોય તો કોમેન્ટમાં કહો તો મને ખબર પડે, હું ફેરફાર કરું એમ. બાકી આ તમે જુઓ, આ હા સ્વર્ગનો અહેસાસ થાય છે. વાહ ગિરનારી વાહ, ગિરનારી ગિરનારી જ થાય છે પણ અહીંયા ઓ વિશાળ શિલાઓ, પથ્થરો અને અહીંયા આખી ખીણ, પછી આમ વ્યવસ્થિત સીડી છે અને એકદમ અલૌકિક વાતાવરણ છે, એકદમ શાંતિવાળો અહેસાસ છે. અને એની વચ્ચે આપણે એ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. વાહ! જ્યારે ફૂલ વરસાદ હોય છે ત્યારે અહીંયાથી જે પાણીનો આહલાદક નજારો અથવા તો જે ધોધ પડે છે એ જોવાની આખી મજા જ અલગ હોય છે. આની ઉપર જ ઓલી બાજુ તળાવ છે અને પાણીના પ્રવાહ આખા શિલામાં, આખા પહાડમાં બધી જગ્યાએથી થાય છે. આવો આખો રસ્તો છે જેમ લાગે કે સ્વર્ગની સીડી ઉપર ચાલતા હોય એવો નજારો છે. અને આવી શિલા ઉપરથી જો પાણી પડતું હોય, અહીંયા પાણી હોય, અને ખાલી આ શિલા ઉપર ખાલી એમને બેઠા હોય ને તો એમ લાગે કે ના ના મહાદેવ મહાદેવ એમ જ થવા માંડે. એની વચ્ચે આપણે એ મહાદેવ પાસે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને આ જગ્યા ઉપર લાવવા માટે આપણે ફરીથી હર્ષભાઈનો આપણે ફરીથી આપણે આભાર માનીશું. Thanks Harshbhai.
આભાર માનવાનો ન હોય પણ
હા, આ girnari આપણે ગમે ત્યાં ભેગા કરી દે ને ગમે ત્યાંથી ટૂંકમાં
આવી જગ્યા બતાવતા રહી તમને.
અમે આ બીજો અમારો એવો સફર છે સાથે. પેલો અમે કર્યો તો ઢાંકની સફર, જ્યાં અમે ઘણા બધા જગ્યાઓ અમે એક્સપ્લોર કરી હતી, ઘણી બધી બતાવી હતી. અને આવું એક બોર્ડ પણ આવે છે, તમને બતાવી દઉં, જ્યાં લખ્યું છે tapkeshwar Mahadev, gaumukh Ganga અને ભીમની થાળી. ભીમની થાળી પણ અહીંયા છે. એટલે ઘણું બધું અહીંયા છે જ્યાં આપણે એક્સપ્લોર કરવાના છીએ. એની વચ્ચે હા તડકો આવ્યો છે. આવું કાંઈક હોય ને અલૌકિક વસ્તુ કહેવાય છે. આ આખો શિલા છે ને વચ્ચે જ આવી રીતે બાખોરું છે. વાહ! અને આ પહાડમાંથી પાણી જ્યારે પડતું હોય એનો જે નજારો છે અલૌકિક અલૌકિક અલ્હાદક નજારો એમ. વાહ ગિરનારી વાહ! અત્યારે જો તમે આ સીડી ઉપરથી હાલતા હોય ને તો એમને શેર લોહી ચડી જાય એમ. પરસેવો તો પાણી નીકળે પણ લોહી ચડ્યા રાખે. વાહ ગિરનારી વાહ! અત્યારે ફાઇનલી આપણે tapkeshwar Mahadev ગુફા મંદિર અને સાથે ભીમની થાળી પાસે પહોંચી ગયા છીએ. થોડુંક ક્રાઉડી પીપલ છે, કેમ કે આજે રવિવારનો દિવસ છે અને રવિવારે ઘણા બધા લોકો આવી રીતે આવા ધાર્મિક સ્થાનો ઉપર દર્શન કરવા જતા હોય છે. એની વચ્ચે સીધા તમને આપણે તપકેશ્વર મહાદેવના દર્શન કરાવું અને એની સાથે સાથે જે અલૌકિક પહાડી જે દેખાય છે અહીંથી મને જેવું ફીલ થાય છે એ હું તમને કહું. અહીંયા આપણે પ્રથમ જ સીધા શ્રી સિદ્ધ તપોભૂમિ શ્રી tapkeshwar Mahadev ઓસમ ડુંગર પાટણ વાવ, વાહ લખેલું છે ને. હવે આપણે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર ભંડારની પણ વ્યવસ્થા રાખેલી છે, ભોજનશાળા બનાવેલી છે અને ઘણા બધા લોકો અહીંયા ભોજન માટે પણ આવેલા છે અને હાથે રસોઈ બનાવીને રહે છે. અને આપણે એની વચ્ચેથી થઈને શ્રી tapkeshwar Mahadev Mandir શિવ ગ્રુપ પાટણ વાવ પહોંચી ગયા છીએ અને આપણે હવે દર્શન કરવાના છીએ. અહીંયા એક મહાત્મા પણ છે. આપણે tapkeshwar Mahadev મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. વિશાળ એવા નંદીજી, કાચબાજી, એક બાજુ હનુમાનજીની ખૂબ જ સુંદર મૂર્તિ, સાથે અહીંયા ગજાનંદ ગણપતિજી મહારાજની મૂર્તિ. હા, અહીંયા આદા શ્રી વિનોદ અહીંયા બિરાજમાન છે, જે વર્ષોથી અહીંયા સેવા પૂજા કરી રહ્યા છે. એમની સાથે પણ આપણે આ જગ્યાનો થોડોક સત્સંગ કરશું. એની પહેલાં આજે tapkeshwar Mahadev Mandir છે, જ્યાં કુદરતી રીતે અલૌકિક રીતે પાંડવકાલીન સમયથી અને એની પહેલાંના સમયથી પણ બની શકે કે અહીંયા ભોળાનાથ શિવશંકર મહાદેવ આશુતોષ ઉપર પ્રકૃતિ દેવી જે છે એ આવી રીતે પહાડની અંદરથી જલાભિષેક કરી રહી છે. એવી અલૌકિક જગ્યાના આપણે અહીંયા દર્શન કરી રહ્યા છીએ. સાથે સાથે આખી વિશાળ એવી ગુફા અને આખું ટૂંકમાં આ આખું પ્રાકૃતિક બાંધકામ જ છે. તમે જે જોઈ રહ્યા છો એ પ્રાકૃતિક જ બાંધકામ છે. આ તો ખાલી વ્યવસ્થા માટે આ બધી વસ્તુ કરેલી છે, બાકી તમે જે ઉપર જે તમે જોઈ રહ્યા છો એ આખું પ્રાકૃતિક વસ્તુ છે. અને હવે આપણે થોડુંક આ જગ્યાની માહિતી હાલ આ પૂજારી શ્રી વિનુભાઈ પાસે, વિનુદાદા પાસેથી લઈએ. હાલ આપણે આ જે tapkeshwar Mahadev Mandir છે એમના પૂજારી વિનુભાઈ ઉપાસક સાથે છીએ. એમની પાસેથી આપણે આ જગ્યાનો થોડોક ઇતિહાસ જાણીએ, આ ઓસમ ડુંગરનો ઇતિહાસ જાણીએ અને ઘણું બધું એમની સાથે વાત કરીએ. તો દાદા, થોડુંક અમને મહાદેવનું અને તમારા વિશે થોડુંક અમને જણાવો.
આ ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણ ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી 120 કિલોમીટર, ધોરાજીથી 22 કિલોમીટર, ઉપલેટાથી 15 કિલોમીટર, જામનગરથી 120 કિલોમીટર, પોરબંદરથી 120 કિલોમીટર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનુભાઈ પાઠક બોલું. અત્યારે tapkeshwar Mahadev Mandir ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે, ટપક ટપક પડે એટલે tapkeshwar Mahadev.
વાહ
મહાભૂમિની અંદર રહી ગયા પાંડવો વનવાસ દરમિયાન અહીંયા દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરે છે સિદ્ધ તપભૂમિ tapkeshwar Mahadev. ઓટોમેટિક જડીબુટીના મૂળિયામાંથી ગળાઈને આવે. આ દેવોની ભૂમિ છે, આ ઋષિમુનિની ભૂમિ છે, આ પાંડવોની ભૂમિ છે. બાજુમાં gaumukh Ganga ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃમાતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃમાતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
વાહ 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 વાહ. હર મહાદેવ, હર હર મહાદેવ. પડે છે એ બધું અહીંયા એક કુંડ બનાવે, ટૂંકમાં અલૌકિક રીતે કુંડ પણ છે વર્ષોથી, જે કહેવાય વ્યવસ્થા માટે. ત્યાંથી જ પાછું લોકો પાણી જળ લઈને અને ફરીથી મહાદેવનો અભિષેક કરે છે. એવી આ અલૌકિક જગ્યા છે. વાહ ભાઈ વાહ. અહીંયા ગિરનારમાં જેમ આરોહણ અવરોહણ સ્પર્ધા થાય છે એવી રીતે રાજ્ય કક્ષાની ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા પણ થાય છે, tapkeshwar Mahadev ટર્મિનલ. એટલે તમે અહીંયા એ પણ કરી શકો છો અને એની પણ માહિતી તમને મળી શકે છે. વાહ ભાઈ વાહ. અને અલૌકિક રીતે મહાદેવમાંથી પાણી પડે છે. સાથે અહીંયા બાજુમાં જ gaumukh Ganga tapkeshwar Mahadev જે છે, જ્યાં ગાયનું મુખ છે ત્યાંથી પાણી આવે છે, એ પણ તમને બતાવું.
34 મહારાજા શ્રી ભગવતસિંહજી.
વાહ, આ જે જગ્યા છે એ બધી ગોંડલ સ્ટેટની અંદર આવતી જગ્યાઓ છે. અને આજે દાદા જે છે એ અહીંયા નોકરી કરે છે. એમની નીચે 3 મંદિરો આવેલા છે અને 10 રૂપિયા પગાર છે, વર્ષોથી જે હાલે છે એમની નીચે એ નોકરી કરે છે. અને આ તમે અત્યારે જોઈ શકો છો મહારાજા શ્રી ભગવતસિંહજી ગોંડલના રાજ કરતાના બધી તમે આખી માહિતી જોઈ શકો છો.
ભગવતસિંહજી એટલે ગોંડલ બાપુ, ગોંડલ બાપુ બધા ઓળખે છે.
અને હા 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 હા, અને અહીંયા ઘણું ઇંગ્લિશમાં પણ લખેલું છે ભગવતસિંહજી.
ભગવતસિંહ નામ નહીં પણ ગોંડલ બાપુ બધા ઓળખે છે.
આ હા, ગોલ્ડન જુબલી કમ્યુનિટી 1934ની આ તકતી મારેલી છે, એ પણ તમે જોઈ શકો છો. સાથે અહીંયા ઘણા બધા મંદિરમાં જે કામકાજ કર્યું એના વિશે આખી માહિતી છે. અને એની બાજુમાં છે અહીંયા ગૌમુખી ગંગા, એટલે જે ગાયના મુખમાંથી પાણી પડે છે tapkeshwar Mahadev, એના દર્શન છે. તેના પણ તમને દર્શન કરાવું તો જો અહીંયાથી તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. જો અહીંયા જે છે ને આ જે ગાયનું મુખ જેવું દેખાઈ રહ્યું છે, આ છે એ ગૌમુખી ગંગા અને એની બાજુમાં છે એવો વિશાળ એવો કુંડ. વાહ ભાઈ વાહ, ગૌમુખી ગંગા અને કુંડના પણ તમે દર્શન કરી રહ્યા છો, જે ઓસમ ડુંગર ઉપર એટલે કે પાટણ વાવ ગામની પાસે આવેલો વિશાળ એવી શિલાને રાજકોટ જિલ્લાની આ જગ્યાના તમે દર્શન કરી રહ્યા છો અને એકદમ પવિત્ર જગ્યા છે જેના દર્શન કરી રહ્યા છો. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ. વિશાળ શિલાઓની વચ્ચે આ ગુફામાં મહાદેવ બેઠા હોય એટલે આમ ટૂંકમાં અલૌકિક નજારો આવે. વાહ ભાઈ વાહ, અત્યારે એ પ્રકૃતિની વચ્ચે આપણે હવે આગળ જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર દર્શન કર્યા, દાદા સાથે વાતચીતો સત્સંગ કર્યો અને હવે આગળ જઈએ. ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ બાપુ સાથે એટલે દાદા સાથે વાત કરતા આપણે ખબર પડી કે અહીંયા એક ભીમની થાળી પણ છે અને એ શિલા ઉપર આ ભીમની થાળી એટલે કે ભીમનું ત્યાં ખોલું જે છે એ અહીંયા છે. એટલે આપણું હવે વિશાળ શિલાઓની વચ્ચે જ્યાં ભીમ રોકાણા હોય ભીમ, હા, અને એ એક્સપ્લોર કરીએ ક્યાં છે શું છે એ. અત્યારે આપણે tapkeshwar Mahadev મંદિરની નીચેથી અહીંયાથી ફરી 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 અને અહીંયા આવ્યા છીએ. અને આ તમે જે જોઈ રહ્યા છો એ ભીમની થાળી છે. આખું અલૌકિક પથ્થરની વચ્ચેથી આવી રીતે કોતરેલું આ આખી ભીમની થાળી છે. પણ આ થાળીમાં મને જોઈને થોડોક તકલીફ થઈ, કારણ કે આવી જૂની જગ્યા અને આવી હાલત, લોકો આવે એટલે આ તો થવાનું જ છે. એટલે એક વિનંતી કરું છું કે આવી કોઈ બી જગ્યાએ આવ્યા હોય તો કચરો ન ફેલાવો, પ્લાસ્ટિક ન ફેલાવો, પણ તોય લોકો સમજવાના નથી. આપણે તો એક પ્રયાસ કરીએ છીએ કે લોકો આવી જે જગ્યા છે, આવી જે ધાર્મિક સ્થાનો છે એને પવિત્ર રાખે.
હવે છે ને
હર્ષભાઈની ઈચ્છા છે કે આપણે થોડુંક ટ્રેકિંગ કરીએ. એટલે અહીંયા છે ને બે પથ્થરની વચ્ચેથી આવી સીધી ખાંચો છે, એટલે કે આપણે અહીંયા લગીને જવું છે. મેં કીધું હાલો જાય. એટલે આવી શિલાઓની ઉપરથી ઠેકતા ઠેકતા આપણે જઈ રહ્યા છીએ. એ જે ગુફા છે જે ટૂંકમાં કોતર જેવું દેખાય છે, કોતરને એક્સપ્લોર કરવા શું છે શું નહીં જોવા માટે.
કઈ રીતે આપણે જાય છીએ. તમે હર્ષભાઈને જોઈ શકો છો, એ રીતે હું પણ ચડી રહ્યો છું. અને એકદમ તપકેશ્વર મહાદેવ મંદિરની પાસે શું છે અહીંયા છે ને, હર્ષભાઈ એમ કીધું કે અહીંયા બેહવાની બહુ મજા આવે છે, એટલે આપણે અને આ બે ભાઈઓ આપણે કીધું કે અહીંથી નહીં પણ આમ ફરીને જાઓ ને તો તમને સરળતાથી જઈ શકશો. એટલે આપણે આખી આ શિલા જે છે એ શિલાને ઠેકીને આપણે પથ્થર ઉપર બેસવા જઈએ. આ હા, આ જો આ કોતરમાંથી થઈને ઓહો આપણે થઈને જઈ રહ્યા છીએ. કેવી રીતે જો આખી શિલાની વચ્ચેથી થઈને આપણે, વાહ ભાઈ વાહ, આલી કેનિયન જેવું લાગી રહ્યું છે. આખી શિલા, બે શિલા કોતરની વચ્ચેથી, અને જો આમાં વરસાદ પીડ્યો હોય, આ આખી મજા જ અલગ આવે, એ રીતનો આખો માહોલ છે. વાહ ભાઈ વાહ. હવે અહીંયા બેહી નિરાતે.
तो ये अभी कुछ अभी हम यहाँ पे बैठे हैं।
ફાઇનલી અમે એ શિલા ઉપર બેસી ગયા છીએ. અહીંથી આખો તમે નજારો જોઈ શકો છો, ખૂબ જ સુંદર નજારો આવી રહ્યો છે. એકદમ શાંતિવાળો માહોલ છે અહીંથી. અને વિશાળ શિલાઓની વચ્ચેથી અમે એવી tapkeshwar Mahadev મંદિરની પાસે આવી વિશાળ શિલા ઉપર બેઠા બેઠા આનંદ કરી રહ્યા છીએ. તો આ અમારો જે ભાગ છે એ એક આમાં આપણે કવર કર્યું છે tapkeshwar Mahadev Mandir સાથે gaumukh Ganga અને સાથે સાથે ભીમની થાળી. ભીમની થાળીની થોડીક હાલત એવી છે કે મને થોડુંક આમ દુઃખ થયું. બાકી આ બે જગ્યા બહુ ખૂબ સુંદર છે અને એની સાથે સાથે અમે જે શિલા ઉપર બેઠા છીએ, કોઈ યોગી મહાત્મા અહીંયા કોઈ ભજન કરતું હોય એની એમ ફીલ આવે છે કે નહીં, આ શિલા ઉપર કોઈક પહેલાં વર્ષો પહેલાં કોઈ મહાત્મા, કોઈ સિદ્ધ સંત અહીં બેઠા બેઠા ભજન કરતા હોય અને એનું તપો હજી આ જગ્યા ઉપર સ્થિર હોય એવું લાગી રહ્યું છે. આપણો બીજો ભાગ છે જેમાં આપણે તપકેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે હર્ષભાઈ સાથે આપણે ઉપર જવાના છીએ ફરીથી માતૃ માતાજીએ, અને ત્યાંથી પછી ઉપરની સાઈડ અમે થોડીક સંશોધન કરવાના છીએ અને ઘણું બધું જોવાના છીએ. તો એના માટે સ્ટે ટ્યુન રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો હું ન ગમ્યું હોય, અને બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થોડાક જ ઘટે છે લાખમાં, એ તો પૂરા થઈ જશે તમારી બધાની કૃપાથી, પણ એને હજી આગળ આગળ વધારવા માટે થોડુંક સપોર્ટ કરતા રહેજો.
तो
મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ગિરનારી, જય tapkeshwar Mahadev, જય માતૃ માતાજી. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.
गाइस।